Vadodara શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલા નારાયણ રીટ્રીટ સોસાયટી ખાતે નિઃશુલ્ક યોગા તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અનેક જગ્યાએ યોગાની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવતી હોય છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના "કરો યોગ રહો નિરોગ" શીર્ષક હેઠળ શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ખાતે આવેલ નારાયણ રીટ્રીટ સોસાયટીમાં યોગા ટ્રેનર રોમાબેન ગાંધીના માર્ગદર્શન હેઠળ તેમજ સોસાયટીના પ્રમુખ શ્રી રાજુભાઈ લેઉવાના નેજા હેઠળ આસપાસના રહીશોને સમગ્ર યોગાની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી રહી છે.
हम योग करेंगे, रोज करेंगे, स्वस्थ रहेंगे, मस्त रहेंगे। हा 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 हा।